તો રાજ્યમાં જુલાઈમાં મેઘરાજાએ જમાવટ કરી છે અને ચોમાસું જામ્યું છે, ત્યારે PATAN જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થઈ છે અને જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં 1 ઇંચથી 3 ઇંચ સુધી વરસાદ નોંધાયો છે. PATAN જિલ્લાનો સરેરાશ વરસાદ 20 ઇંચ છે, ત્યારે 5 ઇંચ વરસાદ નોંધાયો છે. જિલ્લામાં ખેતીલાયક વરસાદ પડ્યો છે અને ચોમાસા આધારિત ખેતીને જીવતદાન મળ્યું છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, પાટણમાં વરસાદ સતત જોવા મળી રહ્યો છે, શું વિગતો, શું સ્થિતિ, ખેડૂતો માટે આ વરસાદ કેટલો ફાયદાકારક સાબિત થશે?
જી ચોક્કસ ધ્વની, જો PATAN જિલ્લાની વાત કરીએ તો PATAN જિલ્લામાં આમ તો ડ્રાય એરિયા ઉત્તર ગુજરાત ગણાય, પરંતુ જુલાઈમાં બરાબર જમાવટ થઈ છે અને જે વરસાદ વરસ્યો છે એ વાવણી લાયક છે વરસાદ, એને લઈને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક થોડી ખુશી છે. અને આ જે ખેતી લાયક વરસાદ તો એમાં સૌથી વધુ કઠોળનું આ વખતે વાવેતર થયું છે. એમાંય હારીજ પંથકમાં જયારે અડદનું સારા એવા મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું છે, સાથે સાથે કપાસનું પણ વાવેતર થયું છે અને જે જોઈએ છે ઘાસચારો પશુપાલકો માટે એ પણ એક સારો એવો શરૂઆતમાં જે જુલાઈમાં જમાવટ થઈ વરસાદ, એને કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં ખુશીની વાત છે. બીજી બાજુ જો વહીવટી તંત્રની વાત કરવામાં આવે તો વહીવટી તંત્ર હંમેશા મે મહિનામાં જયારે મોન્સૂન પ્લાનિંગ કરતા હોય છે, PATAN નગરપાલિકાની જે 5 નગરપાલિકા છે એ પાંચે પાંચ નગરપાલિકાના જે મોન્સૂનનું હતું એ તમામ મોન્સૂનની જે પ્લાન હતા એ પહેલા જ વરસાદે એક જ ઇંચ કે અડધા ઇંચ વરસાદમાં તણાઈ ગયા. એને લઈને જે પાટણની 5 પાલિકાની જિલ્લાવાસીઓ છે એ ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન થઈ રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં હંમેશા જે પરંપરાગત જે વરસાદના પાણી ભરાતા હોય છે એ પાણી ભરાવાની સમસ્યા છે. રોડ તૂટવા છે, ખાડા થઈ ગયા છે, ખાડામાં પાણી છે કે પાણીમાં ખાડો છે એ વાહન ચાલકોને ખ્યાલ નથી આવતો. અને આમ અત્યારે હાલ PATAN જિલ્લામાં જે રીતે વરસાદે તો કે અત્યારે હાલ તો વરસાદી વિરામ લીધો છે, પરંતુ ગઈકાલે આખો દિવસ વરસાદ રહેતા છે અસહ્ય ગરમી અને બફારો હતો, એમાં ક્યાંક ને ક્યાંક રાહત થઈ છે. આંશિક રાહત થતા જનજીવન પણ ખીલી ઉઠ્યું છે. લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક હજુ આશા બંધાઈ અને હજુ ઓગસ્ટ લેવાનો છે ત્યારે 100% થશે કે વરસાદ જો પૂરેપૂરો મળશે તો આ વખતે ખેડૂતો માટે સારું એવું મળશે, તો ક્યાંક ને ક્યાંક ભાવો જે છે એ પોષણક્ષમ ભાવો પણ જળવાઈ રહે અને સાથે સાથે જે ખેડૂતો પોતાના જગતોતાર ખેતરમાં મહેનત કરે છે એને પણ ક્યાંક ને ક્યાંક બે પૈસા સારા મળે એવી અપેક્ષાઓ રાખી રહ્યા છે. આમ અત્યારે હાલ PATAN જિલ્લામાં જો વાત કરવામાં આવે તો છેલ્લા એક દશકાની વાત કરીએ તો જુલાઈ મહિનામાં લગભગ 5 થી 20% વરસાદી ઘટ છે અત્યારે હાલ દેખાઈ આવે છે. છતાં પણ ક્યાંક ને ક્યાંક સારો એવો સાર્વત્રિક નવે નવ તાલુકામાં થતા આનંદ માહોલ છે. જી ધ્વની.
જી બિલકુલ અલ્કેશ, જે રીતે પાટણમાં વરસાદ વરસી રહ્યો છે, અનેક જગ્યાએ પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે, ત્યારે તંત્રની પ્રી મોન્સૂન કામગીરી અહીંયા કેટલી કામે લાગી રહી છે?
ચોક્કસ લોકો દર વર્ષે વરસાદના પાણી જે નીચાણવાળા વિસ્તારો ભરાતા હોય છે ત્યારે આક્રોશ કાઢતા હોય છે અને જે વહીવટી તંત્ર છે, વહીવટી તંત્ર સામે પણ આક્ષેપો કરતા હોય છે. અમારા જે પાટણમાં પ્રવેશવાનો રેલવે કરનાળાનો જે દ્વાર છે એ એક અડધા ઇંચના વરસાદે પાણી ભરાઈ જતા વાહન ચાલકોને અંદર આવવામાં મુશ્કેલી પડે છે, રાહદારીઓને પણ મુશ્કેલી પડતા ક્યાંક જ્યાં સુધી પાણી ના ઉતરે ત્યાં સુધી બંધ થઈ જતું હોય છે. તેને લઈને લગભગ 1.5-2 કિલોમીટર સુધી લોકોને ફરી જવું પડે છે. સાથે સાથે હાઈવે પણ એ રીતે બ્લોક થતા જે રસ્તાઓ છે એ રસ્તાઓ પર વાહનોના ભીડભાડ આવે છે, એને લઈને જે રીતે ટાઈમ બગડે છે. આમ અત્યારે હાલ ભલે ચોક્કસ વહીવટી તંત્ર વિકાસની વાતો કરતી હોય, પરંતુ આડેધડ જે રીતે વિકાસ થયો છે, બિલ્ડિંગો બન્યા છે, ક્યાંક ને ક્યાંક બ્રિજ બન્યા છે, એને લઈને જે પાણી જવાની જે નેચરલ સ્ત્રોત હતો એ નેચરલ સ્ત્રોત વર્ષો પહેલાનો અત્યારે હાલ ક્યાંક ખોવાઈ ગયો છે. એને લઈને ચારે બાજુ પાણી ભરાય છે. અને જો હવે તો ગામડાઓમાં પણ કહીએ ને કે દબાણો થઈ રહ્યા છે, ગામડાઓમાં પણ ક્યાંક ને ક્યાંક જે નેતિયા વાટ હોય અથવા તો જે રસ્તાઓ હોય છે સ્કૂલે જવા આવવાના અથવા તો જે પંચાયતના બીજા રસ્તાઓ ત્યાં પણ ક્યાંક ને ક્યાંક દબાણોને કારણે પાણી ભરાતા હોય છે અને પાણી ભરાવાને કારણે ગ્રામવાસીઓને પણ હવે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. આમ એક જો નેચરલ જે સ્ત્રોત હતા પાણી જવાના, એ પાણી જવાના સ્ત્રોત માટે સરકારે ચોક્કસ જાગવું જોઈએ, જિલ્લા વહીવટીતંત્રએ જાગવું જોઈએ અને જ્યાં કે આ રીતે જે પાણી ભરાય છે, પાણી ભરાતા એને ત્વરિત નિકાલની વ્યવસ્થા કરવી જોઈએ. બાકી જે રીતે એસી રૂમમાં બેસીને પ્લાન કરવામાં આવે છે એ તો પ્લાન આ વરસાદમાં ધોવાઈ જતા હોય છે. જે સ્પોટ ભરાતા હોય છે પાણીના, એ સ્પોટ ભરવા માટે મનોમંથન થતું હોય છે, પણ એ મનોમંથન માત્ર એસી રૂમમાં બેસીને થાય છે, એના નિકાલની કોઈ વ્યવસ્થા હોતી નથી. જી ધ્વની.
જી, આભાર અલ્કેશ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી.